ભરૂચ એસઓજી દ્વારા રૂપિયા ચાલીસ પોઈન્ટ પાંચ્રીસ લાખના હવાલા રેકોર્ડનો પર્દાફાસ ત્રણ આરોપી ઝડપાયા જામ્યાથી સુરત મારફતે ભરૂચ સુધી લાવવામાં આવેલા ગેરકાયદેસર હવાલાના રૂપિયા ચાલીસ લાખ પાંત્રીસ હજાર ત્રણસો રોકડ રકમ સાથે ત્રણ ઇસોમોની ઝડપી પાડતા હવાલા રેકોર્ડનો પર્દાફાસ થયો છે ભરૂચ એસઓજી પોલીસે આ કાર્યવાહી કરીને મોટું કાવતરું ઉકલી નાખ્યું છે ભરૂચ જિલ્લાના પોલીસ અધિક્ષક મયૂર ચાવડાના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એ ચૌધરી અને તેમની ટીમે આરોપીઓ વિરુદ્ધ બીએનએસએસ કલમ હેઠળ કાર્યવાહી કરી છે એસઆઈ ગજેન્દ્રસિંહને મળેલી બાતમીના આધારે કરમાળ ગામ પાસેથી શંકાસ્પદ રીતે જતા એક ડાર્ક ગ્રીન કલરની જ્યુપિટર પર બે ઇસમોને રોકી તપાસ કરતાં તેમની પાસે ચોરી થયેલી રૂપિયા ચાલીસ પોઈન્ટ પાંત્રીસ લાખની રકમ મળી આવી હતી સંતોષકારક જવાબ આપતા બંનેને બીએનએસએસ કલમ પાંત્રીસ હેઠળ અટક કરવામાં આવ્યા હતા પ્રાથમિક પૂછપરછમાં ખુલાસો થયો છે કે આ નાણાં જામ્બિયાથી મોકલાતા હવાલાના ભાગરૂપે હતા જેને મોલવી મુસા આદમ રંદેરા નામના ઈસમને ચૂકવવાના હતા પરંતુ આરોપી હુજેફા પટેલે તેના મિત્ર સાકિર હુસેન પટેલના મોબાઈલમાં વોટ્સએપ હેક કરીને માહિતી મેળવી પોતાના બે સાથીદાર જકરિયા અને મહંમદ જાવિદ સાથે મળીને રૂપિયા અડતાલીસ લાખની રકમમાંથી રૂપિયા ચાલીસ પોઈન્ટ પાંત્રીસ લાખ ચોરી કરી હતી આ મામલામાં પોલીસે હુજે અલ્તાફ ફયાકુબ પટેલ મોબાઈલ હેક કરનાર બારીવાલા હવાલાના પીછો કરી કાઢનાર અને પીપા ઇકો ગાડીની ડેકીમાંથી નાણાં કાઢનારને ઝડપી પાડ્યો હતો પોલીસે તેમની પાસેથી રોકડ રૂપિયા ચાલીસ લાખ પાંત્રીસ હજાર ત્રણસો મોબાઈલ ફોન બે કિંમત રૂપિયા દસ હજાર જ્યુપિટર સ્કૂટર કિંમત રૂપિયા પચીસ હજાર મળીને કુલ રૂપિયા

રૂપિયા ચાલીસ લાખ પાંત્રીસ હજાર જેટલા શંકાસ્પદ રકમના મુદ્દામાલ સાથે ઝડપી લીધેલા તેઓને પૂછપરછ કરતા આ ત્રણેય જણાએ ચાર દિવસ પહેલા એક ઇકો ગાડીમાંથી અડતાલીસ લાખ રૂપિયાની ચોરી કરેલી હોવાની પૂછપરછ દરમિયાન એસઓજી પોલીસને જણાઈ આવેલું તો આ જે જેની ગાડીમાંથી આ પૈસાની ચોરી કરેલી હતી એ બાબતે તપાસ કરતા આ બાબતમાં કોઈ ભરૂચ સમગ્ર જિલ્લામાં ક્યાંય ગુનો દાખલ થયેલો નહીં આ પૈસા કોના હતા એ બાબતે આરોપીઓને પૂછપરછ કરતા આરોપીઓ પહેલેથી જાણતા હતા અને એમના કહેવા મુજબ એક મૌલવી છે કે જે ઔરંગાબાદની મદરેસામાં કામ કરે છે જેનું નામ છે મુસા આદમ રંદેરા મૂળ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના ગામના છે સાકિર હુસેન પટેલ નામના એક પાસેથી હવાલા મારફતે મેળવેલા હતા આ રકમ અહીંયા જે આ ત્રણ આરોપીઓ પકડાયા છે એ પૈકી એક જકરિયા બારીવાલા નામનો જે ઈસમ પકડાયો છે એના મોટો ભાઈ કાપડની દુકાન ચલાવે છે જેનું નામ છે અફઝલ ઇદ્રીસ પટેલ એની દુકાને સાકીર હુસેને પૈસા હવાલાના આપેલા અને એની દુકાનેથી આ જે મૌલવી છે એ પૈસા મેળવીને જઈ રહ્યા હતા અને અંકલેશ્વર ખાતે એમની ગાડી ઊભી રાખીને એક ખરીદી કરવા માટે નીકળેલા એ વખતે આ નજર ચૂકવીને આ જે ત્રણ આરોપીઓ છે આ ત્રણ જણાએ નજર ચૂકવીને આ અડતાલીસ લાખ રૂપિયા ચોરી કરેલા અને એ પૈકીની આ ચાલીસ હજાર ચાલીસ લાખ પાંત્રીસ હજારની માત્ર રકમ આ ત્રણેય આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલી છે પોલીસ દ્વારા અને આ પૈસા બાબતે આ પૂછપરછ કરતા કોઈ હજુ ચોક્કસ સંતોષકારક જવાબ આપી શકતો નથી સારા માટે મંગાવ્યા હતા એ બાબતે એનું કહેવા મુજબ કે એને એક મકાન ખરીદવા માટે એના ભાઈએ હવાલા મારફતે આ પૈસા મોકલેલા હતા પરંતુ મકાન ક્યાં ખરીદવાનું હતું કોની પાસેથી ખરીદવાનું હતું એ બાબતે કોઈ સંતોષકારક જવાબ નથી આપ્યો એટલે આ પૈસા કોઈ દેશ વિરોધી પ્રવૃત્તિ માટે હવાલા મારફતે મગાવવામાં આવેલા હતા કે કેમ એ દિશામાં હાલ એસઓજી પોલીસ તપાસ કરી રહી છે આ બાબતે ઈડી વિભાગને પણ એસઓજી પોલીસ દ્વારા જાણ કરવામાં આવેલી છે અને હાલ વધુ તપાસ ચાલુમાં છે